રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો વાગી છે 10 અને અત્યારે મોડા મોડા સ્વાગત છે તમારા બધા નવા બ્લોગમાં. ભેંસ જો રાયડું પાડે, એ કાંઈ બાંધી છે ને ઓલીને છોડ્યું બે ત્રણને, એક પાડાને જ બાંધ્યો અહીંયા કણે, બેને છોડ્યું, એક ગોપીને ને એક મોટી ભેંસ દૂધણીને, બેન આ ને પાડાને બેને બાંધ્યા છે એટલે રાયડું પાડે છે. અને આજ સવાર આપણે પડી આપણા ઘરે. કાલની સવાર કાલ હતા આપણે કંસમાં ઠેઠ માતા મઢવાડીને ધામ આશાપુરા, બરાબર? એનો વિડીયો તમે જોયો જ હશે. અને અત્યારે હું વિડીયો એડિટિંગ કરી અને એક અપલોડ કર્યો, 2 દિવસ અપલોડ નહોતો કર્યો એટલા માટે આજ થોડુંક વિડીયો વ્લોગ ચાલુ કરવાનું મોડું થઈ ગયું. લે હું એમ જ કરે, કાંઈ સાંભળવા નથી દેતી. અને મોહનની મમ્મી અહીંયા આમ કાંઈક ટોરા સારવા જાય છે. મોહન આજે વહી ગયો ભણવા અને આજ છે ગાંધી જયંતિ, બરાબર? તો આ વિડીયો પછી આવશે, પણ ગાંધી જયંતિ આજ છે એટલે મોહન બપોર લગી ભણવા જાય છે, બપોરે વી આવશે. હું લસન કરો.
હા.
રામ રામ, જય માતાજી.
હા.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
તો કે
પંખી ફેરાઈ ને તો અવાજ આવે.
એવું હે, પંખી ફરે જો આપણી નાની
લાઈટ નથી, પંખી ફેરાઈ.
સોલાર વાળી કા?
હા.
સોલાર ચાર્જિંગમાં ફરે, લાઈટ એકય નથી.
માખી નકરી હતી, પંખી ચાલુ કરી નાખી.
આ જવાનું ભણવા રજા?
રજા.
રજા. શું છે આજ?
ગાંધી જયંતિ.
ગાંધી જયંતિ, બરોબર. આજ ગાંધી જયંતિની રજા છે. અને મોહન ને બપોર લગ જવાનું, બપોર પછી રજા.
આજ કે ગાંધીજી બર્થડે છે.
ગાંધી, હા, બર્થડે હે હો, ગાંધી બાપુનો બર્થડે આજે, એ સાચું.
હે?
મહાત્મા ગાંધીનો બર્થડે હે એમ કેતા હતા ને?
હા. હા.
કોણ કેતું?
હું નથી ગયા, ગયા હતા.
હે નીકળી કોણ કેતું સાહેબ? તો કોઈ નથી કેતું.
કોઈ નથી કહેતું.
રામ રામ, જય માતાજી બધાને. જો ઢોરા સારવા આવતા રહીએ, લુગડા ધોયા જાત્રા વાળાના લુગડા ધોવાય ને અત્યારમાં કે ભૂકા જાય, તડકો હારો હે. પછી કીધું વાદળા આવી જાય ને તો પછી લુગડા તપે નહીં ને હેને હરખા હુકાય નહીં ને બાસ આવ્યો લુગડાની, એટલે કે ધોઈ વાર્યા. અને બેને છોડ્યું જો ઠીક એક આખી સરે હે અને કાંઈ આંકડા આગે સરે ને એકના બાંધી રાયડું નાખે ને પાડાને વેલો છોડ્યું હતું ને એ ધરાઈ રહ્યો એને પાછો લીમડા બાંધી દીધો, એટલે એ પાછો સરે ને નડિયું કાઢે જાય હોરો દબે એ જાય એટલે પછી આ વાંહે જાય.
પાછું હુકાઈ ગયું એટલે બહુ ખાતી નહીં.
એટલે એમાં આવું હોય ને આવડું પરા ઓલું ન ખાય, લાકડું ઓછું ખાય. શું કે લાગે હાથમાં આપણે આમ વાઢે ને તો લાગે ભેંસુના મોઢામાં હાથ ને મોઢું નાખે ને કે લાગવા માંડે.
એટલે આવું આવું ખાયા.
પાંઠિયા હોય ને.
આ કોઈ આપણે જો હુરવારો ખૂણો હોય ને એ ખાય, કોઈ આવું ખડે હોય એ ખાય, લાફો એક ન ખાય.
હમ. હમ.
હમણાંથી સારી હતી જો અહીંથી એટલામાં સારી જાય ને અમથા કીધું ઓલા ખૂંટડા આવીને સરી જાય.
હા, એક તો આપણે સારું હું ખોટા.
અને જાહેરે કીધી વાટવી ન પડે ને જાય તો જાણે આ બારે રહી ને ઓલ બાજુ એટલી જ જાહેર, ટાંકા ગઈ કાંઈ હે નહીં, ઓલ બાજુ કઈ જાહેર હે નહીં.
હમ.
એટલે ઓણ જાહેર ઓછી એટલે કીધું હને થોડાક દી રખડાય નવરા હે એટલે, નકર તો કાંઈ રખડવાનો ટેમ જડે નહીં.
હમ. હમ.
કપા વીણ્યો થયો નહીં ને એટલે કોક કોક ક્યાંક ક્યાંક ડાબકું ઉઘડ્યું હે, પણ એ હવે ગોતી તો એ જરીક આમ તો થાય.
એ પછી વેણશું.
અને ઓલામાં બીક લાગે એવું કપામાં એકલા તો ગરાય એવું નહીં ને આવી ગરમી
હા, કપા થઈ ગયો મોટો જબરો જોરદાર, એટલે પાછો થોડો થોડો આડો પડી ગયો એટલે હરખું આવે નહીં. આપણે વીણવામાં તો એટલે કોક કોક વીણીને હરખું ન આવે, વધારે ખુલે ને ત્યારે વીણશું. અને કાલે પછી આવીને તો હોઈ ગયો, માથું દુખતું જોયું, આજ મોડો મોડો ઉઠ્યો, સાંજે વારો કરીને હોઈ ગયો તો.
થઈ કે નતો, પણ કે માથું એટલું દુખવા મીનું કીધું. આવીને જો ઊનું પાણી કરી દીધું, નાયા નાય અને પછી જેવી તેવી વારું કરીને એક માથાની ટીકડી પીને પછી પગ સોર દીધા, પછી સુઈ ગયા. સવાર સુધી ઉઠ્યા કીધું આજ તો ભલે સુતાય હુવા દેવા.
હમ.
અને મોહનને ટિફિન આજ કરી દીધું, પણ એ કે આજ બપોરે આવતા રહ્યા, આજ ગાંધી બાપાનું કંઈક છે એટલે કે હા તે કે બપોરે આવતા રહીશું.
જન્મ જયંતિ.
ટિફિન ભરેલું હતું પછી પાંચ મૂકીને વી ગયો કે બપોરે વી આવવાનું.
હમ.
સારું, મારે અંજીને આજ સરકારીમાં પાછું ભણવાનું આજ એને રજા હોય એટલે કે ભણવા જાય ને.
હમ.
અને આમાં જે ઓલો પાડો રાયડું પાડશે ને એટલે આ પાડા નેવાય રે ને એટલે હમણાં ઘરે દાબશે.
કરે પાક ઓલી ઇન માનિક મનમાં ને.
ના એને કાંઈ નહીં, આ નકર આ મા દીકરી ઓલી બે હે ને તો એને કાંઈ મનમાં નહીં.
હમ.
પાડો રાયડું પાડે ને એટલે વહી જાય ઘરે.
હમ.
અને ઓલી હોય ને દૂધણી એ પાડા વગર અહીંયા આવે જ નહીં.
હમ.
એટલે પાડા નહીં હેઠે ધરાર્યો નહીં હેઠું બાંધી એમાં જાય જાય જ ઘરે. ઘરે બેન રખડાવ.
હા, પાછો ઉપર ઉપર પાંઠી ગયા જેવી હતી, આ જરાક ઊભી હે.
એ હમણાં થોડાક દી પેલા ખૂંટા આવી ગયા હતા ને ત્યારે હમણાં તો સારું નીરે છે.
હમ. ઓલી જાય તો હા આડી પડી જાય, ખેતરમાં આ રહી જરાક વળી ઊભી હે.
એ તો આડે હા ને એમથી વાહે રાખી શું કે ખાડ બાળ આપણે લીલું લીલું વાટી વાટી નાખી. પેલા તો અંદરનું હમ કરવું જોઈશે ને, કંઈક વાવવું હોય તો નવરું પડું કરવા થાય.
હમ.
અને હવે ભાદરવાનો તડકો રહ્યો ને થોડાક મોડા છોડીને તો ભેંસ્યું મને આસપાસ સરે એમ નહીં પાછું.
હા,
અને સવારમાં છોડી તો નકરું ઠાર પાણી થઈ
તડકો ભૂકા કાઢે એટલો તડકો હે, બહુ તડકો. કાલ અમે મોટરસાયકલ આખો દી હાંક્યું ને આશાપુરા આવતા ત્યાં આમ મગજ કામ ન કરે એવો આમ તડકો લાગે, માથું ચડાવી દેવો. આજે એવો તડકો હે, વરસાદ ગયો ને તે તડકો વધી ગયો હે, માંદા થાય એટલો તડકો.
માંદા થાય એવું બહુ માણા માણા અત્યારે દવાખાના ભમાતા એટલા માણા માંદા થઈ ગયા.
હમ.
જાય તો વારો ના હતો. કાલ મની ગયા હતા ને એ વારો જ ન આવે એટલું માણા માંદા.
હમ.
તો આપણે હું ખોટું દવામાં પૈસા નાખવા કરતા ઘડીક કામ કરે ને પછી તડકાનું કામ કરાય જ નહીં.
હમ.
રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના 4 જેવો ટાઈમ થયો અને આજ તો આપણે હતી ગાંધી જયંતિ એટલે બપોર છૂટી ગયા તમારા નિશાળે. એટલે સવારમાં બધું કર્યું ને પાછું પછી ટિફિન નથી લઈ જવાનું એટલે બપોર છૂટી જવાનું એટલે ન લઈ ગયા ને પછી બપોર છૂટી ગયા. અને હવે જો મારા મામા આવ્યા છે,
Happy birthday to
Happy birthday નહીં, શરબત બનાવી.
વાયા હે મોહનના મામા કીધું લીંબુના શરબત પાય, લીંબુ શરબત
લીંબુ એવા હો, આપણે સીધા વાડીએ હીને જ લઈ આયા.
જોજે હે ને, તાજા તેલ જેવા લીંબુ છે, આનો શરબત પાવે.
લીંબુ અમાર વાડીના હો,
તો અમાર વાડીના.
અમારે લીંબુડી છે પણ લીંબુ નથી થાય છે ત્યારે અમે શરબત કરીને પીશું.
લીંબુ નથી.
અમારે ઘર સામે જ છે લીંબુડી પણ નથી થતા.
પાંદડા.
હું નાજી લેવા ગયા તા, મોટરસાયકલ લઈને લઈ આયા. લીંબુ નતા ને એટલે સેંધાપાન વાડીએ લઈ આયા.
ત્યાં બની ગયો શું ઘડીકમાં?
હા, એવા
હા,
લીંબુ નાખ્યું કે નહીં?
પાણી હે ખાલી.
પાણી હે, પાણી નો હાલો.
એવું હે ને, અરે લીંબુ તો અહીંયા મારી આગળ હે.
શરબત શીનો બને? એમ નહીં, શરબત બને છે નો, પાણી નો જ બને.
તો ગ્લાસ તો ભર નાખ્યા.
ટાઢું પાણી જાજુ થઈ ગયું એટલે આમ આને ટાઢું પાણીમાં ખાંડ વગેરે નહીં, એટલે થોડું પાણી સાદું લીધું ને એમાં જાજી ખાંડ નાખી.
એટલે લીંબુ એમ નહીં, એમાં શું હે, ટાઢું પાણી નથી તો
હે ના, આ સાદું પાણી એટલે આમાં ખાંડ ઓગરે નહીં ને, ખાંડ ઠરી જાય ને તો પછી ખાંડ ઓગરે નહીં.
લે બોલ. એટલે તો ઓલ ટાઢું હવે નાખવાનું,
હવે ટાટામાં ટાઢું પાણીમાં હવે આ ખાંડ ઓગરેલી નાખે, કાંઈ નો ઠરે.
ભાઈ ઓલ ઠરી નહીં જાય.
એ જી કરવી કરો, ગયા ગા બનાવો શરબત હવે એટલે પીતા થાય.
રસ કરી નાખે પી નાખ
ને મામા જો બપોરે આયા તા,
મોજમાં.
જલસા હે મામા, કાંઈ વાંધો
આટો મારવા આયા તા,
વાંકાનેર ગયા તો રસ્તામાં આવ્યું એન બોન નું ઘર.
હે ત્યાં ઉતરી ગયા
કીધું ના આયા નહીં તે લાવો લીંબુ લાવો.
આવે
કેટલા લીંબુ નાખો? શેઠ લાગે
બધાય.
એ એકાદું કાંઈક કેવો રસ નીકળે એ નથી. લીંબુ ચાલ નો રસ હોય ને એ તેલ ટાઈપ નો હોય, પાણીમાં જ તારે ઉઠી.
સાકુ લાગ્યું ને પૂછતા અને
એ પણ મને થોડી ખબર હતી.
હવે કેમ કરવાનું? હવે આને બંધ કરી દેવાનું.
રસ નીકળે છે ને
ઘણો નીકળે હો,
સાકરી ને ખાટો બહુ થઈ
ઘણો રમ આવ્યો.
કઠણે એવું છે,
ત્યાં વરસાદ આવ્યો ને, વરસાદ આવ્યો ને એટલે.
ગોદરિયા ટાઈપ નું લીંબુ છે. હું પાણી પીને ટબા જેવા થઈ ગયા.
જાય. અત્યારે આવ્યો કપામાં આટો મારવા, કીધું આશાપુરા ગયો ને એ પેલા આવ્યો તે પછી આવ્યો જ નતો, સવારમાં ટાઈમ નથી મળ્યો. પછી એક ગામ વહી ગયો એક ઠેકાણ, અત્યારે આવ્યો. કપાના જો આ રીતનો હે કંઈક. હવે સાપા એમ તો ખરી જાય, વરસાદ થયો એટલે અમુક ટકા તો ખરી જ જાય. ફાલ તો ઘણો હે જી, આમાં જો કેટલો હે, અમુક ઠેઠ છેડા લગ ફાલ જ છે, એટલે અમુક ટકા ખરી જાય, બધો જ કંઈ હાસો થાય નહીં ને એટલે.
કીધું આંટો મારો નથી, લાવ આંટો મારી આવું. 2-3 દી થઈ ગયા. વરસાદ પહેલાં તો એક ફાલ ખરેલો હતો જ નહોતો, પણ આ વરસાદ પછી આ થોડોક ફાલ ખીરો અને અમુક જગ્યાએ થોડોક ખરાબ એ થયો છે. બતાવું તમને. આ આટલું રાવું રહ્યું ને આ થોડુંક ખરાબ થયું છે જો આ ટાઈપનું. રેતિયાર જેવું હતું ને એટલે નમીએ ગયો છે ને થોડોક કોક કોક સુકાઈ ગયો. બાકી એની પાસે ક્યાંય બહુ વાંધો છે નહીં, એની પાસે તો રેડી જ છે. જેમ ઓલપા જાય ને શેડ બાજુ એની પાસે સારો હોય, પણ નહીં મુય નથી ને કાંઈ નહીં. ને સાપા અહીંયા જ વધારે કરેલા છે, ઓલપા ઓછા કરેલા છે. ના સોળમ જે ઉઘડેલો હતો ને એ પલળી ગયો, પણ વળી પાછો સુકાઈ ગયો વેણલી એટલે વાંધો ન આવે. જેવું તેવું ખરાબ થાય પણ બહુ ન થાય, એટલે આટલામાં જ વધારે ખુલ્લો છે. બાકી બીજે કાંઈ નથી ખુલ્લો યાર, આવું રે ને એટલામાં જ વધારે છે. ના કુવાના કાંઠે જે ખડ હતો ને મેં કપ્પામાં ખડની દવા છાંટીને કપ્પામાં સુકાઈ ગયું ખડ. અહીંયા છાંટી દીધી ત્યાં અહીંયા સુકાઈ ગયું, નથી છાંટી અહીંયા લઈ લઉં. અહીંયા છાંટે તો આટલા પટ્ટામાં જ અહીંયા સુકાઈ ગયું, પણ ફરીને પાંગરી જાય, ધરોડી રહી એટલે હાવ ન જાય ને કાવડી હોત છાંટું તેર ભરી જાય એટલે પાછી પાંગરીને એવડી થઈ જાય. અને સેટેથી કપ્પા કંઈક આ રીતનો દેખાય. જો મીઠું મીઠું એટલે પોપટ પોપટ. આપણો મીઠો નથી આવતો કા? આપણો મીઠો નથી આવતો ને?
જો બેઠો
હા તો કેમ પા જાય જાતો ભાવ નથી જાવું કે પાણી આરે લીધું. પાછી તો વાયર સાયકલ. હા તાર પપ્પા શું લાય આશાપુરા દડો કે નહીં બા રાખો બીજું શું તારો દડા હારું થઈને તો આમ મોરબીમાં જઈ આવે, બીજે ક્યાંય જેડો નહીં. આશાપુરાય નતો દડો, પછી મોરબીમાં લેવાઈ ગયા વર્તા.
જોયો મીઠું.
એ આ બીડો ધ્યાન રાખ, જોજો સડી જાય નહીં.
હાંજકનો જો સમય થઈ ગયો છે અને સુરત દાદા જો ફુવા વહી ગયા. એની બાજુ જો આપણે ભેંસું દેવાનું કરી દીધું મારા પપ્પા ચાલુ. હાંજો કોનું બીજું કાંઈ ન હોય, જો ધુમાડા ને એવું બધું થતું હોય ને ભેંસું દોવાતી હોય ને આ બીજી બધી જો બધી હામી જોવે છે, પણ એને દોવાનું થાય ને તો 2-3 દી ઠેકડા જ મારે.
લુલી વાસી દુઃખ કરે ને ત્રણ જણા કેળી આવે, ત્રણ જણા જ હોય ને કે 10 જણા
બે જણા કે ને ત્રણે કે.
એના જેવું થાય. ભેંસ એક દોવાની હોય, ત્રણ જણા હોય તો ભેંસ
હમ.
નાખ્યું સગડે શું
આ તો બે થઈ રહી ને ત્રણેય જોઈ, એક ઓઇલ પર ઊભું રહેવું જોઈએ ફોટો લઈ, એક માખી ઉડાડતું હોય, એક જોતા હોય.
એક ભેંસ હતી ને એમ કરતા, એક રિયા ને સામે માખી ઉડાડે ને એક દોતા હોય, એક બાજુ ઓન બાજુ પાસે ફોટી લઈને ઊભા હોય, ના ઊભી જ ન રે, આમથી નામ જાય ઠેકે માથે પડે ને ભગ શેપી નાખે.
દોઈ લે ત્યાં લગી જાવી મહેનત કરવી જોઈએ, નકર ઠેકડો મારે કાંઈ ન વાંધો.
તોય ના મારતી હો, કઈ કરતી નહીં.
અરે હમણાં એક દૂધ, હમણાં બીજી દૂધ છે, એટલે પછી એ દૂધની બહુ કઈ બહુ કઈ.
અરે હા તો આ બંધ થઈ જાય છે હવે.
ના ના, આ દૂધ થી હમણાં વહી જઈશ થોડાક દિવસ. હવે એક મહિનો ના પૂરો કાઢે
જો આ રહી આ બધી.
એને પછી ઊભા કરે દૂધ પીવાનું ભેંસનું, એટલું પીવે એટલું તાજું તાજું દૂધ પી લેવાનું.
હે
આમાં મોહન ને બે લોટા પાઈ દેવાના એટલે પીવો જાય ઘણું.
ના ના, એટલું બધું ન પીવાય, જાજુ દૂધ ન પીવાય પછી.
દૂધ સારું નહીં, હારું કા ભેંસનું દૂધ સારું નહીં, ઊંઘ આવે બહુ આવે. અને ગાયનું દૂધ હોય ને ઊંઘ ન આવે. તો ભેંસો ઘોડે જ આપણે આ ભેળા થઈ જાય. આ તો ગાયો રાખતા ને ભેંસો રાખી એટલે મોહન ખાવું જ પડે. ગાયો અમારે તે પેલા હતી, ગાયો અડધી ને અડધી ભેંસું. એ ગામમાં રહેતા હતા ને, અહીંયાથી વાડીએ આવવાનું હોય ને તો ભેંસું અડધે પોગી ને ગાયું છે ત્યાં વાડીએ પોગી. એટલે ભેંસું ને ગાયું બેન સેટિંગ આવે જ નહીં, અલગ અલગ જ થાય, છૂટી કરીએ ને તોય નિર્ણયમાં એવું થાય. એટલે પછી ગાયું છે ને કાઢી નાખી, ખાલી ભેંસું બે ત્રણ આપણે દૂધ ખાવા પૂરતી રાખ.
પગે પગે ઉડાડે, ઓલા પગે મારે.
એટલે આમ ગાયું નથી રાખતા, બરોબર? નકર ગાયું ઘણી કોમેન્ટ આવે તમે ગાય એક રાખો, ગાય રાખો, પણ આ ગાયું ને ભેંસું સેટિંગ આવે જ નહીં ને, એટલા સારું થઈને
ગાય હોય ને તો જાય ઉમડા ઉલાય રે,
હા એવું થાય.
હાથમાં ન આવે બહુ.
એટલે આ કોમેન્ટનો જવાબ નથી આવતો ને, આવી રીતે ક્યારેક ક્યારેક કોમેન્ટ જવાબ આપતો હોય તો એ કોમેન્ટનો જવાબ આવી ગાય કેમ નથી રાખતા ને આપી દીધો ને એ જ રીતે.